વડોદરાના વાઘોડિયા રોડ પૂનમ કોમ્પ્લેક્સ પાસે ચીમનલાલ પાર્કમાં રહેતા ચિરાગ કુમાર શાહના 48 વર્ષીય ધર્મપત્ની દર્શનાબેનને બ્રેઇન હેમરેજ થયું અને દોઢ દિવસ પહેલા પાણીગેટ આયુર્વેદિક ત્રણ રસ્તા પાસે શ્રીજી મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલમાં બ્રેઇન ડેડ થતાં તેમના પતિ સહિત પરિવારના સભ્યોમાં ઘેરા શોકની લાગણી પ્રસરી ગઈ. જોકે પરિવારજનોએ શ્રીજી મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલમાં એમડી ડોક્ટર મિતેશ સુતરિયાના માર્ગદર્શન હેઠળ દર્શનાબેનના ઓર્ગન ડોનેટ કરવાનો નિર્ણય લીધો હતો. શ્રીજી હોસ્પિટલના તબીબને જણાતા તેઓએ પરિવારના સભ્યોએ લીધેલા નિર્ણયને આવકાર્યો અને જરૂરી પ્રક્રિયા હાથ ધરી. સાથે જ જે જરૂરિયાતમંદ દર્દીઓ હતા તેમની સંપૂર્ણ વિગતો સાથે સરકારના આરોગ્ય વિભાગ સાથે કોઓર્ડિનેટ કરી પ્રક્રિયા હાથ ધરી. આ પ્રક્રિયામાં સુરતના કિરણ હોસ્પિટલના 10 તથા અમદાવાદ જૈન હોસ્પિટલના 10 નિષ્ણાત ડોક્ટરોની ટીમ શુક્રવારે સાંજે વડોદરા આવી પહોંચી અને આગળની પ્રક્રિયા શરૂ કરી. બ્રેઇન ડેડ મહિલાને ઓર્ગન ડોનેશન માટેની ઓપરેશન પ્રક્રિયા માટે ઓપરેશન થિયેટરમાં લઈ જવામાં આવ્યા ત્યારે મહિલાના પતિ, નવમા ધોરણમાં અભ્યાસ કરતો એકનો એક દીકરો સહિત પરિવારના સભ્યોની આંખો નમ બની. એક તબક્કે હોસ્પિટલ સ્ટાફ અને ત્યાં હાજર સૌના હૃદય પીગળી જાય તેવું વાતાવરણ ઊભું થયું. તેમ છતાં બ્રેઇન ડેડ મહિલાને લઈ જવાના માર્ગમાં ફૂલો પાથરવામાં આવ્યા અને રાષ્ટ્રગાન સાથે સલામી આપી હતી. બાદમાં અમદાવાદ અને સુરત તેમજ શ્રીજી મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલના ડોક્ટરોની ટીમે રાત્રે અંદાજે 2.5 કલાકની પ્રક્રિયા બાદ સુરક્ષિત રીતે ઓર્ગનને ગ્રીન કોરિડોર કરી સુરત તથા અમદાવાદ લઈ જવા માટે રવાના થયા. રાત્રે 12:45 કલાકે ગ્રીન કોરિડોર દ્વારા ઓર્ગનને રવાના કરાયા ત્યારે શ્રીજી મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલના સમગ્ર સ્ટાફ અને બ્રેઇન ડેડ મહિલાના પરિવારજનો દ્વારા ફૂલોથી વધાવી લીધા હતા.